નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત, જેનું અલંકાર સ્વાપોથીનું સોલ્યુશન આપણે જોઈ રહ્યા છીએ. આગળના વિડીયોમાં આપણે જોયેલું મહાવરો એકનું સોલ્યુશન. આજે આપણે જોઈશું મહાવરો બે, અંકોની સમજ. પ્રશ્ન એક, માંગ્યા મુજબ ક્રમિક સંખ્યાઓ લખો. તો અહીં આપણને લાઇનમાં આપણે તેને લખીશું. એક હજાર આડત્રીસ આપેલા છે, તો કે એક હજાર ઓગણચાલીસ, એક હજાર ચાલીસ, એક હજાર એકતાલીસ, એક હજાર બેતાલીસ અને એક હજાર તેતાલીસ. બે બે હજાર ચારસો બોતેર, તો કે બે હજાર ચારસો તોતેર, બે હજાર ચારસો ચુમ્મોતેર, બે હજાર ચારસો પંચોતેર, બે હજાર ચારસો છોતેર, બે હજાર ચારસો સિત્યોતેર. ત્રણ ત્રણ હજાર આઠસો અઠ્યાવીસ, ત્રણ હજાર આઠસો ઓગણત્રીસ, ત્રણ હજાર આઠસો ત્રીસ, ત્રણ હજાર આઠસો એકત્રીસ અને ત્રણ હજાર આઠસો બત્રીસ. ત્યારબાદ ચાર નંબર, તો કે સાત હજાર દસ, સાત હજાર અગિયાર, સાત હજાર બાર, સાત હજાર તેર અને સાત હજાર ચૌદ. પ્રશ્ન બે, નીચે આપેલી સંખ્યાઓને શબ્દમાં લખો. તો જો એકમ દશક સો અને હજાર, તો અહીંથી આપણે શરૂ કરીશું. બે હજાર ચારસો બત્રીસ. બે એક હજાર અઠ્ઠાણું. ત્રણ ચાર હજાર ચારસો અડસઠ. ચાર છ હજાર નવસો ઓગણએંશી, છ હજાર નવસો ઓગણએંશી. પ્રશ્ન ત્રણ, નીચે આપેલી સંખ્યાઓને અંકોમાં લખો. તો જો એક હજાર છે તો આપણે એક હજાર, નવ આપેલા છે તો ખાલી એકમનો અંક છે તેથી આપણે નવ લખીશું. બે ત્રણ હજાર છસો બાવીસ, તો કે ત્રણ હજાર છ બાવીસ. ત્રણ પાંચ હજાર આઠસો ત્રણ, તો કે પાંચ હજાર આઠસો ત્રણ. ચાર નવ હજાર સાતસો છાસઠ. આ રીતે તમારે તેને અંકમાં લખવાની છે. પ્રશ્ન ચાર, આપેલી સંખ્યાઓને હજાર સો દશક અને એકમના જૂથમાં વિસ્તરણ કરો. પહેલું હજાર, તો કે ચાર હજાર છસો નવ દશક જીરો એકમ, પાંચ હજાર ચારસો નવ દશક અને આઠ એકમ. ત્રણ નંબર છ હજાર શૂન્ય સો છે, સાત દશક છે અને ચાર એકમ છે. ચાર આઠ હજાર એકસો એક દશક અને શૂન્ય એકમ. પ્રશ્ન પાંચ, સંખ્યા સ્વરૂપે લખો. તો આપણે ડાયરેક્ટ લખી દઈએ ત્રણ હજાર ચારસો છપ્પન, સાત હજાર એંશી, ચાર હજાર નવસો નવ અને નવ હજાર એકસો ને દસ. પ્રશ્ન છ, લીટી દોરેલા અંકની સ્થાન કિંમત લખો. તો એકમ અને દશક, તેથી એક શૂન્ય આવશે, આમાં ખાલી એક આવશે એકમના અંકની નીચે લીટી હોવાથી. ત્રણ, તો પાંચ પછી ત્રણ અંક છે, તેથી આપણે ત્રણ શૂન્ય કરીશું. ચાર તો કે આઠસો, બે તો કે બસો અને છ તો કે નવ હજાર. નંબર સાત, તો કે બે એકમની નીચે છે, આઠમાં હજારની નીચે છે, તેથી આપણે ચાર હજાર કરીશું અને નવ તો કે ચારસો. પ્રશ્ન સાત, આપેલી સંખ્યામાં દરેક અંકની સ્થાન કિંમત લખો. તો કે પાંચ હજાર, છની તો કે છસો, બેની એક અને ચારમાં કંઈ પણ નહીં આવે.